Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગર દ્વારા સમગ્ર વણકર સમાજવાડી ખાતે નવા વર્ષ નિમિત્તે વણકર સમાજ સ્નેહ મિલન સમારોહ યોજાયો. શ્રી સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગર દ્વારા સમગ્ર વણકર સમાજવાડી ખાતે નવા વર્ષ નિમિત્તે વણકર સમાજ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે દસ કલાકે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સંત સવૈયાનાથ વીરમેધ માયાદેવની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમના સમારંભના અધ્યક્ષ તરીકે ઝાંઝરકાના ગાદીપતિ શ્રી શંભુનાથ બાપુ, શ્રી સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ સુરેન્દ્રનગરના પ્રમુખ મુકેશભાઈ પી મકવાણા, ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, સમાજના આગેવાનોમાં ખીમજીભાઈ સિધવ, નથ્થુભાઈ વાઘેલા, ગોરધનભાઈ પરમાર, નટુભાઈ રાઠોડ, રણજીતભાઈ વાણિયા, હિંમતભાઈ રાઠોડ તેમજ સમગ્ર પરગણા વણકર સમાજના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા, મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, હસમુખભાઈ બી મકવાણા કડી, મગનલાલ ડાભી ગાંધીનગર, મહેશભાઈ વી રાઠોડ ખજાનચી લખતર પરગણા વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ તેમજ સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઝાંઝરકા ગાદીપતિ શ્રી શંભુનાથ બાપુ દ્વારા સમાજના સૌ બંધુઓ વણકર સમાજને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ઉપરાંત સમાજમાં કુરિવાજો, છૂટાછેડામાં લેતી દેતી, સગપણ ન થવા જેવી બાબતો વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી અને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સંગઠિત રહે તેવું આહવાન કર્યું હતું. સંસ્થાના પ્રમુખ મુકેશભાઈ પી મકવાણા સાહેબે પણ સમાજ અને સંગઠિત રહી કાર્ય કરવાની માહિતી આપી હતી. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા અને સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે સૌ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
હમણાં મારો વધી જશે, મૂળ આવશે એટલે. મંગલ વચન મંગલ મંગલ હોય અને કટુ વચન કટુ કટુ હોય. એટલે સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં આજે અહીં ઉપસ્થિત સમાજના ખૂબ બધા શ્રેષ્ઠીઓ, પૂર્વ પ્રમુખો ખીમજીભાઈ, નાથુભાઈ, ગોરધન દાદા, વર્તમાન પ્રમુખભાઈ શ્રી મુકેશભાઈ, સમાજના આગેવાન આદરણીય શ્રી ભલજી દાદા, ભાઈ શ્રી આદરણીય નૌશાદભાઈ, જુદા જુદા જિલ્લામાંથી પણ આ વખતે એક નવો પ્રયોગ જોયો, મને લાગ્યું સરસ. ગાંધીનગર જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લાના ગાંધીનગરમાં રહેતા વણકર સમાજના ગાંધીનગરના નિવાસીઓએ પણ ત્યાં સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ બનાવ્યું છે. એના ભાઈ ચીફ પેટર્ન ટ્રસ્ટી આદરણીય વીડી સાહેબ છે, આદરણીય ભાઈ વાલજીભાઈ જાદવ શિયાણીવાળા એ પણ છે અધ્યક્ષ શ્રી, બોટાદથી લાલજીભાઈ છે, ભાઈ પેટલાદના ભાઈ અંબાલાલભાઈ પણ છે, વાડજ અમદાવાદમાં કામ કરતા સુરેન્દ્રનગર જિલ્લાનું આખું મંડળ હમણાં જ લેટ આવ્યું પણ પહોંચ્યા છે ભાઈ બધા. એ બધા આપ સૌ સમાજના આગેવાનો, જે આપણું આ ટ્રસ્ટ છે એ ટ્રસ્ટના તમામે તમામ સંચાલક આગેવાનો અને આપ સૌ ગામે ગામથી આવેલા સમાજના સૌ આગેવાનો. ઉદ્ઘોષક મિત્ર એવું કીધું કે સમય છે, પણ ખરેખર હૃદયથી અધ્યક્ષીય સ્થાન હોય ને એટલે.
એ જોરાવરમાં ભેગો થાય અને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓની આપલે કરે, સામાજિક પ્રશ્નોની ચર્ચા થાય, સમાજની પ્રગતિ માટેના કંઈક ને કંઈક નવા પગલાઓની ઘોષણા થાય અને દિવસે ને દિવસે દર વર્ષે ગુજરાતમાંથી અન્ય સામાજિક સંગઠનો એ આપણે સુરેન્દ્રનગર આવી અને સમગ્ર ગુજરાતની એકતા એ વધે એ દિશામાં દિવસે ને દિવસે પ્રગતિ થઈ રહી છે. તેવા પ્રસંગની અંદર ઉપસ્થિત આપણા સૌના પરમ આદરણીય અને વંદનીય પૂજ્ય શંભુ મહારાજજી, આ સંસ્થાના પ્રમુખ સાથી ભાઈ શ્રી મુકેશભાઈ, આપણા સૌના વડીલ મુરબ્બી એવા ગોરધનભાઈ, છાસઠ ગામ પરગણામાંથી આવેલા અંબાલાલભાઈ, ભીખાભાઈ મકવાણા, હમણાં જ એમણે ખૂબ સુંદર વાત કરી અને આંતરિક સમાજની સમસ્યાઓ વિશે વાત કરી એવા લાલજીભાઈ, પરમ આદરણીય ખીમજીભાઈ, મારા પિતા શ્રી ભલજીભાઈ, નાથુભાઈ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સિવાય કોઈનું નામ ભૂલ્યા તો મને ક્ષમા કરજો, એટલે પતિ કહેવા પડે. વીડી વાઘેલા સાહેબ, વસંતભાઈ જાદવ, પીસી રાઠોડ સાહેબ, કદાચ કોઈ નામ રહી ગયા હોય તો ક્ષમા કરજો. આટલો મોટો સમાજનો વરિષ્ઠ ક્રીમ કહી શકાય એવો સમૂહ મળે વર્ષમાં એક વખત, બાકી ભાગ્યે જ આટલી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ, જુદા જુદા પક્ષના કાર્યકરો કાર્યક્રમની પક્ષની રૂએ મળતા હોય છે, પરંતુ સામાજિક સંગઠનના નામે એક એકથી ચડિયાતા વરિષ્ઠ આગેવાનો અહીં આજે આપણે ઉપસ્થિત છે.
અને અનેક વિચારધારાઓને ભરેલા છે. જુદી જુદી વિચારધારાઓમાં માનવાવાળા લોકો એક મંડપ નીચે બેઠા છે, એક પાથરણે બધા બેઠા છે. ત્યારે સવાલ એ થાય કે જે થોડો સમય આપણને મળે છે, વધીને એક દોઢ કલાકમાં આપણે બધા બેઠા બેઠા ચર્ચા કંઈક ને કંઈક કરીએ છીએ. પૂજ્ય બાપુ પાસે આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ, સમાજના આગેવાનો કંઈક આપણને માર્ગદર્શન કરે. એવી તો શું વાત કરીએ કે જે આવનારું એક વર્ષ, આવતી દિવાળી આવે, નવું વર્ષ આવે ત્યારે કંઈક એનું આપણે વિશ્લેષણ કરીએ કે આ સંકલ્પ કર્યો તો ત્યાં સંકલ્પમાં આપણે કેટલી સંકલ્પ પૂર્તિ કરી. એવી કોઈ ચર્ચા થાય જે આવનારા અનેક વર્ષો સુધી આપણી ભાવિ પેઢીને અસર કરવાની હોય, આપણી સાંપ્રત પરિસ્થિતિને એ અસર કરનારી હોય, તો એના ઉપર વિચાર મંથન થાય. અને
આપણે ભેગા થતા હોય અને સમાજની વાત કરતા હોય. ગોરધન દાદાએ જે ટકોર કરી, સામાજિક સુધારણાની વાત કરી, પણ બાપુશ્રી આપને મારે એક વસ્તુ કહેવાની છે કે આપ આ સમાજના અધ્યક્ષ છો. બે હજાર ત્રણમાં જ્યારે આ ભવન નિર્માણ પામ્યું, સમાજની એક પુસ્તિકા બહાર પડી, નાતનું બંધારણ બસો બાસઠ ગામનું. કહેવાનું મન એટલા માટે થાય છે કે એમાં જે કલમો આપણે લખી છે એ કલમોનું આપણે નિરાકરણ કરતા નથી કે એનો ઉપયોગ કરતા નથી, ફક્ત એ બુક છે. સામાજિક રિવાજોની અંદર ના તો સગાઈના, ના તો છૂટાછેડાના, ના તો શ્રીમંતોના, અને છેલ્લે જે મરણના પ્રસંગો હતા એમાં પણ ધારાધોરણો તોડી નાખવામાં આવ્યા છે. કોઈ પચીસનો વ્યવહાર કરે, કોઈ દસનો વ્યવહાર કરે, કોઈ થાળી કાઢે, કોઈ ચાંદીનો સિક્કો કાઢે, વળી કોઈ બસો રૂપિયાનો વ્યવહાર ઉગાવે છે કે થાળીઓ મેં બંધ કરી છે. અને એવું સાંભળવામાં આવ્યું કે બાપુશ્રી એમાં આપની પણ અનુમતિ હતી. નામ સાથે એટલા માટે કહું છું કે મારા વાડીના કારોબારી સદસ્ય સંજયભાઈ સાથે મેં આ વાતની ચર્ચા કરી હતી એમની ઓફિસે. સમાજ ભેગો છું એટલે સમાજની ચર્ચા કરું છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.